મજાનો. તો બેંકે આવી છો તો જે ટાઈમ થયો નથી, થોડી વાર બેઠી છો. આ માવડિયું આવ્યું છે કાંક એના વૃદ્ધ સહાય લેવા, તે હું વારામાં બેઠી, હું હાટું જ આવી છું, પણ હજી ટાઈમ નથી થયો. તો આજના વિડીયામાં સરસ મજાનું ગામ લાઠી, તો કેટલા સરસ મજાના ઝાડવા છે. ને આજ થોડીક ટાઈમ છે, મેં થોડુંક લાઠી ખરીદી કરી આવું, તો થોડી વાર બેઠી છું, મેં એક બ્લોક કરી વાળું સરસ મજાનો ગામ લાઠી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલી, ફરી મળ્યા બીજા વિડીયામાં. એટલે ભાઈ ઓ પ્લોટમાં ગઈ હતી, આ તો પેલા વહેલા જોયું, કારણ કે મેં એક ગામની રહ્યું ને લાભું ને મેં તે પેલા વહેલા એટલે મેં શેનો અવાજ આવે, ત્યાં તો મતલબ દળતા હતા. એટલે મેં કીધું એ આટલું બધું કામ, કેટલું કામ લઈને બેઠી છું, ઘરે કોઈ કરી દેતું નથી. ત્યાં ભાણિયાને પૂછ્યું કે માસી લઈને આવજો ને, તમારું શું કામ છે? અરે મેં કીધું વાહ ભાઈ વાહ, એક બે ખાટલા કાંઈક તૂટી ગયા છે, કાંઈક બીજું ઝીણું મોટું કામ છે. આ તો ઘંટી દળવાની સરસ મજાની જો કેવી હાલે છે. લે બોલ, કેવું કામ કરે છે. આ નિશાળનું બારીયું સરસ મજાનું બની ગયું છે, પણ હવે વેકેશનમાં સાહેબ લોકો કદાચ વયા ગયા હોય કે આજ સુધી તો ચૂંટણીમાં ગયા છે ને હવે કાલની તો ખબર નહીં રહેવાના હોય કે જવાના હોય, પણ બારીયું નાખ્યું હતું બનાવવા, તે સરસ મજાની બની ગયું છે. તો કેટલું બધું લોખંડ છે, તમે ખાટલા બનાવી દેતા હશો ને? હે
હા,
એ માતાજી,
ખાટલા, ડેલા, બારીઓ, બાવણા, પતરા.
પણ હવે મારે આખો મહિનો દોઢ મહિનો વેકેશન પડ્યું છે ને, આખો મહિનો ઘરે ઘરે જઈને મારે આ બધા બ્લોક કરવા છે. વાહ ભાઈ વાહ, જબરું કામ. એ છોકરો રોજ કામ કરતો હોય, પણ મને એમ થાય ઝીણું એવું અવાજ જોયું તો ખબર પડી કે અહીંયા તો જબરું હાલી રહ્યું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વીડિયાને વિરામ આપું છું, ફરી મળ્યા બીજા વીડિયામાં.